નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ઠાકોર ફેમિલીનો એક નવો વિડીયો યુટ્યુબની અંદર આવી ગયો છે, એમાં કાજલબેન પણ જોવા મળી રહ્યા છે. તો મિત્રો, સોશિયલ મીડિયાની અંદર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે, તો આજે આપણે એની વિશે પણ થોડી વાત કરીએ. એ પહેલાં યુટ્યુબ ચેનલની અંદર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન ઓન કરવાનું ભૂલતા નહીં અને વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરીને શેર જરૂરથી કરજો. તો મિત્રો, તમને બધાને ખબર જ હશે કે ઠાકોર ફેમિલી દ્વારા અંબાજી પગપાળા યાત્રા સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તો મિત્રો, એમાં કહેવામાં આવી રહ્યું છે કે ઠાકોર ફેમિલીના ભાણા એટલે કે દિવ્યાંશના હાથે કેમ્પનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તો સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો મિત્રો, અત્યારે ભાદરવી પૂનમ આવી રહી છે અને લાખો લોકો અંબાજી પગપાળા યાત્રા કરી રહ્યા છે, તો તેમની સેવામાં ઠાકોર ફેમિલીએ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું સ્વ કરણજી ઠાકોરની યાદમાં. તો મિત્રો, તેમના ભાણા દિવ્યાંશના હાથે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. અત્યારે પણ સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો મિત્રો, હાલ અત્યારે કાજલબેન વિડીયોની અંદર જોવા મળી રહ્યા છે. તો મિત્રો, મળીએ એક નવા વિડીયો સાથે.